હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત 9:45 વાગ્યાની થાય છે અને આજની શરૂઆત રસોડામાંથી. કપડાં ધોવાઈ ગયા છે, નીચે કચરા પોતા પણ થઈ ગયા છે, ઉપરના જ બાકી છે, એ આપણે બપોરે કરશું. કાનામાં આવશે એ કરી નાખશે. પાર્કિંગ પણ સરસ મજાનું ધોવાઈ ગયું છે. આજે તો એટલી બધી ઠંડી નથી, ઓછી ઠંડી છે. સવારના ઉઠે તેનું કામ કરો, 10 કેમ વાગી જાય ખબર નથી પડતી. આપણે વાસણ ગોઠવવાના બાકી છે, રાતના વાસણ છે એ ગોઠવી દઈએ ફટાફટ અને બાકીના ઉટકવાના પણ બાકી છે એ ઉટકી દઈએ અને ફટાફટ રસોડું ચાલુ કરી દઈએ, કેમ કે 10 વાગી ગયા ને તો આ બાજુ આપણે વાસણ ગોઠવશું અને આ બાજુ આપણે રસોડું ચાલુ કરશું. તો ચાલો પહેલાં આપણે મૂકી દઈશું ભાત. ભાત મૂકી દઈએ, પછી આપણે છે ને દાળ મૂકી દઈશું. ચાલો હવે આ બાજુ ભાત માટે આપણે ગરમ પાણી થવા માટે રાખી દીધું છે, એ પણ ગરમ થઈ ગયું છે. આ બાજુ દાળ માટે પણ આપણે કુકર ચડાવી દીધું છે. હવે આપણે ફટાફટ ભાત યાની કે ચોખામાં નાખી દઈએ અને આ બાજુ દાળનું ઢાંકણું ગોતી આમાંથી વાસણમાંથી. આજે હું તમને સરસ મજાની એક ટિપ્સ કહું. તમારે છે ને ભાત છૂટા રાખવા હોય ને તો એમાં આપણે તો તેલ નાખવાનું, એનાથી ભાત સરસ મજાના છૂટા થતા હોય. આપણે તેલ નાખી દીધું છે, હવે એને ફેરવી દઈશું અને ઢાંકણ ઢાંકી અને બફાવા માટે રાખી દઈશું. તો આજે મારે બનાવવાનું છે કોબી બટેકાનું શાક. એના માટે આપણે 3 દડા લઈ લીધા છે. કેટલા? 3. એક, આ બે અને આ છે 3. અને આ થોડા કેટલા આપણે બટેકા લીધા છે અને આપણને જોતા પૂરતા હથિયાર પણ લઈ લીધા છે. તો ચાલો ફટાફટ સુધારી લઈએ આપણે. અહીંયા આપણા ભાત હવે બફાઈ ગયા છે, એને આપણે ફેરવી દઈશું.
આ જોઈ લ્યો, સરસ મજાના છૂટા છૂટા ભાત થયા ને. તમે તેલ નાખો ને તો ભાત છૂટા છૂટા થાય એમાં, બરોબર? અને દાળ પણ બફાઈ ગઈ છે. તો ચાલો, હવે આપણી કોબી સુધારાઈ ગઈ છે, તો કોબીનો વઘાર કરી લઈશું. તો વઘારવા માટે અહીંયા આપણે બપોરે રાખી દીધું છે, તેલ પણ નખાઈ ગયું છે, ગરમ થઈ જાય એટલે આપણે શાકમાં વઘાર કરશું. આમાં અહીંયા મારી સરસ મજાની દાળ હવે ઉકળી ગઈ છે. આ તમે જોઈ શકો છો, મજાની એક નંબર આપણે દાળ બની ગઈ છે. ને આ બાજુ કોબી બટેકાનું શાક ચડી રહ્યું છે. ને આ છે અમારા ગુરુબેન, જે વાસણ મૂકી રહ્યા છે. તો thank you. ને આ લોટ બાંધવાનો છે. તો ચાલો, ફટાફટ આપણે લોટ બાંધી દઈએ. ફાઇનલી હવે આપણી બધી રસોઈ થઈ ગઈ છે, રોટલી બની ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણે કોબી બટેકાનું શાક છે, આમાં ભાત છે ને અહીંયા દાળ બની ગઈ છે. તો ચાલો, ફટાફટ હવે આપણે ટીફિન ભરી દઈશું. હલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે 7 સાંજના અને આપણે સાંજની કાંઈ રસોઈ કરવાની નહોતી, એટલે આજે તો આપણે નિરાંત છે. અને અહીંયા મારે મા દીકરી માટે રસોઈ બની રહી છે. તો મેં તુવેરનું શાક છે એ બફવા માટે રાખ્યું છે. અમે કંઈક બનાવીએ દેશી સ્ટાઇલમાં, બરોબર? કેમ કે મા દીકરીનું છે અને કારખાનાવાળાને તો અહીંયા જ છે ટીફિન, એટલે આજે તો આપણે કાંઈ ટીફિન છે નથી, બરોબર? બપોર પછીનો, એટલે નિરાંત. આમાં નમો અહીંયા લેસન કરવા બેસી ગયા છે અને અહીંયા હું બનાવી રહી છું મા દીકરી માટે જમવાનું. આ જોઈ શકો છો તમે, મા દીકરી માટે જમવાનું બનાવી રહી છું અત્યારે.